Hello friends, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, હું નિલેશ ઠકરાર તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત કરું. ફ્રેન્ડ્સ, આજ આપણે પહોંચી ગયા છીએ આપણા જામનગરમાં. મારી પાછળ તમે જોઈ શકો છો બજરંગ વડાપાવમાં. ફ્રેન્ડ્સ, અહીંની વાત કરીએ તો અહીંયા વડાપાવ મળે છે, બ્રેડ પકોડા મળે છે અને બીજી ઘણી બધી વસ્તુ મળે. પણ સાથે અહીંયા મહત્વની વસ્તુ શું છે? અહીંયા ઓફર છે. અહીંયા અત્યારે ઓફર ચાલુ છે. ઓફર શું ચાલુ છે કે વડાપાવ તમે લ્યો તો વડાપાવ સાથે તમને મળશે અનલિમિટેડ ચિપ્સ ફ્રીમાં, બરાબર ને? એની સાથે સાથે બ્રેડ પકોડામાં એવી ઓફર છે કે બ્રેડ પકોડા તમે ખાશો તો એની સાથે એક છાશ ફ્રી. આવી ઘણી બધી ઓફર છે અને આ બધી ઓફર ટૂંક સમય માટે છે અને નવી નવી ઓફર આવે રાખશે. આવું બધું ટેસ્ટ કરવું છે તો ચાલો આપણે ટેસ્ટ કરીએ, મેકિંગ જોઈએ અને તમને આપીએ રિવ્યુ. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા વસ્તુ રેડી છે. તમે જોઈ લીધું કે અનલિમિટેડ, મેં તમને કીધું એમ ટૂંક સમય માટેની ઓફર છે, પણ અનલિમિટેડ ચિપ્સ, મરચા, વડાપાવની સાથે અનલિમિટેડ જેટલી ચિપ્સ ખાવી એટલી ખાવ. તો પહેલા આપણે વડાપાવ ટ્રાય કરીએ અને તમને એના રિવ્યુ આપીએ. હા, ટેસ્ટ તો સારો છે, વસ્તુ સારી છે. અને મેન વસ્તુ ફ્રેન્ડ, જે વડું છે ને વડું એનું અમે તમને ખબર છે ટેસ્ટ એનો, બાકી જે એમની ચટણી છે વડા ઉપર જે સૂકી ચટણી નાખી છે એનો સારો એવો ટેસ્ટ આવે છે. બાકી મરચાં તો છે જ, જોઈ શકો છો અનલિમિટેડ મરચાં. અને સાથે સાથે મેન વસ્તુ અનલિમિટેડ ચિપ્સ. બધી વસ્તુ જોરદાર છે. આના સિવાય હજી એક એમની બ્રેડ પકોડામાં બી ઓફર છે. મેં તમને કીધું એમ બ્રેડ પકોડા સાથે છાશ ફ્રી છે, તો એ ઓફર બી ટૂંક સમય માટે છે. તો સાથે સાથે આપણે બ્રેડ પકોડા ટ્રાય કરી લઈએ અને એના બી તમને રિવ્યુ આપી દઈએ. તો ફ્રેન્ડ્સ, બીજી ઓફર વાળું વસ્તુ રેડી થઈને આવી ગઈ છે, બ્રેડ પકોડા. ને આ બ્રેડ પકોડા સાથે વસ્તુ શું છે? એક ગ્લાસ છાશ પીને. તમને ખબર છે છાશ તો મારી ફેવરેટ છે, એ તો હું પહેલા જ પી ગયો. પછી આપણે ટેસ્ટ કરવા માટે પાછી લઈ લેશી એવું છે તો બહુ મસ્ત છે. હવે આપણે પકોડા ટ્રાય કરીએ. ભાઈ, જબરજસ્ત ટેસ્ટ છે ને આનો જે પકોડાનો આમનો ટેસ્ટ આવે ને, ઘર જેવો ટેસ્ટ આવે છે. ઘરે જે આપણે બટાકાનો મસાલો બનાવીને કેમ એમ બધી જગ્યાએ ખાઓ તો અલગ અલગ ટેસ્ટ આવે. અને મેન વસ્તુ શું, ટેસ્ટ બધે કેવો હોય, વધારે સ્પાઈસી હોય અને અમુક અમુક જગ્યાએ બહુ વધારે ડિફરન્ટ ટેસ્ટ હોય. પણ આમનો ટેસ્ટ એવો ઘર જેવો આવે ને તમે અહીંયા આવો ને તો એમ થાય કે હજી એક પકોડું ખાય, હજી એક પકોડું ખાય. એમ પાછી વસ્તુ શું છે, પકોડા બધી જગ્યાએ સવારે તો મળે જ છે, અહીંયા પકોડા સાંજે મળે છે.
તો સાંજે પકોડા ખાવા હોય તો અહીંયા પહોંચી જજો બજરંગ વડાપાઉં જામનગરમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે અહીંયા બજરંગ વડાપાઉંમાં આવીને આપણે અનલિમિટેડ ઓફરનો લાભ લીધો છે. અનલિમિટેડમાં આપણે વાત કરીએ તો વડાપાઉંની સાથે ચિપ્સ અને મરચા અનલિમિટેડ અને બ્રેડ પકોડા સાથે એક ગ્લાસ છાશનો ફ્રી મળે છે. તો અનલિમિટેડ ઓફર છે, પ્લસ છાશ ફ્રી છે બ્રેડ પકોડા સાથે. આ ઓફર મર્યાદિત સમય માટે છે. તો આ ઓફરનો લાભ લેવા માટે તમે આવી જાજો અહીંયા બજરંગ વડાપાઉંમાં, જેનું લોકેશન છે સુમેર ક્લબ રોડ, એક્સિસ બેંકની સામે, જામનગરમાં, આપણા જ જામનગરમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો. યુટ્યુબ ઉપર જોતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. ફેસબુક ઉપર જોતા હો તો આપણા પેજને ફોલો કરજો. Thank you so much for watching, bye bye.